મિત્રો, મારા હાથમાં જે આપ ફળ જોઈ રહ્યા છો એ છે ફળ કૈલાશપતિનું. કૈલાશપતિનું જે ફૂલ આવતું હોય છે એ મહાદેવજીને સમર્પિત કરવામાં આવતું હોય છે. મારી પાછળ આપ જે પ્લાન્ટ જોઈ રહ્યા છો એ પ્લાન્ટ છે કૈલાશપતિના અને અત્યાર સુધીમાં સવા લાખ પ્લાન્ટ રોપી ચૂક્યા છે, વાવણી કરી ચૂક્યા છે અને ઉપરાંત અલગ અલગ જગ્યાઓ ઉપર એમણે નર્સરી પણ ડેવલપ કરી છે અને આ સંસ્થા કાર્ય કરી રહી છે વર્ષના ત્રણસો પાસઠ દિવસ અને એ પણ વિના મૂલ્યે અને દરેક પ્રકારના ફૂલ, ઝાડ અને છોડના જે પ્લાન્ટ છે એનું વિતરણ કરતા હોય છે. પારિજાત લઈ લો, ચંપો લઈ લો, અપરાજિતા લઈ લો, કૈલાશપતિ લઈ લો, બીલીના વૃક્ષ લઈ લો અને એ સિવાય ઉમરો, ગરમાળો અને એ તો બધા ખરા જ. આજે આપણે એવી સંસ્થાની વાત કરવી છે કે જેનું નામ છે Shree Siyaram Green World Charitable Trust અને જેમના સૌજન્યથી ચલાવવામાં આવી રહી છે તે શ્રીરામભાઈ રણછોડભાઈ લુખીના સહયોગથી આ સંસ્થા ચાલી રહી છે. દર્શક મિત્રો, આપ બરાબર સમજી ગયા, આપણે વાત કરી રહ્યા છીએ Shri Siyaram Green World Charitable Trust કે જે નર્સરી આવેલી છે સુરતના મોટા વરાછામાં. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Bakul Talks માં. આપની સાથે હું નરેશ સોની. ખૂબ ખૂબ આભાર અલ્પેશભાઈ, મને કૈલાશપતિનો પ્લાન્ટ આપવા બદલ. હું આપને આશ્વસ્ત કરું છું કે આ કૈલાશપતિનો જે પ્લાન્ટ છે એ અમારા નજીકમાં જે મહાદેવજીનું મંદિર છે ત્યાં આગળ હું ચોક્કસથી એનું રોપણ કરીશ.
હમ હા હા
આપણી સાથે અલ્પેશભાઈ જોડાયા છે, અલ્પેશભાઈ સવાણી, કે જેઓ અત્યારે રિપ્રેઝેન્ટ કરે છે આ ગ્રુપને. આપ પાછળ જોઈ રહ્યા છો Shree Siyaram Green World Group કે જે મોટા વરાછા સુરતની અંદર છેલ્લા સાત વર્ષથી કામ કરી રહ્યા છે. મિત્રો, આપને લાગતું હશે કે ફ્લેશ લાઇટની અંદર અને આવી રીતે શું એવું તો કારણ બન્યું કે જેના કારણે રાતના ટાઈમે શૂટ કરવું પડ્યું? શું દિવસે સમય અનુકૂળ નહોતો આવ્યો જેના કારણે રાત્રે જ શૂટ કરવું પડ્યું? પણ એની પાછળનું મિત્રો ચોક્કસ કારણ છે. આ સંસ્થાની સાથે લગભગ ત્રણસો જેટલા લોકો સંકળાયેલા છે અને બધા જ ધંધા, વ્યવસાય, રોજગાર સાથે કોઈ નોકરી કરી રહ્યું છે તો કોઈ પોતાનો વ્યવસાય કરી રહ્યું છે. અને આ જે ગ્રુપ છે એમનો નિત્યક્રમ છે કે રાત્રે નવથી અગિયાર આ જે જગ્યા છે મોટા વરાછા, આપ બેનરમાં પણ જોઈ રહ્યા છો, ક્રિષ્ના એવન્યુની બાજુમાં છે, ગજેરા કમ્પાઉન્ડની સામે મોટા વરાછા સુરતમાં.
અને આ લોકોને રાત્રે દિવસે જે ધંધો રોજગાર વ્યવસાય કર્યો હોય અને એ પછી પ્રકૃતિની સેવામાં પોતાના રોજના બે કલાક સમર્પિત કરે છે. અને અલ્પેશભાઈ આજે આપણી સાથે આ ગ્રુપને રિપ્રેઝન્ટ કરી રહ્યા છે. અલ્પેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું અને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદને પાત્ર એવું આપ કામ કરી રહ્યા છો. સૌથી પહેલાં તો આપના વિશે જણાવશો અલ્પેશભાઈ, આપ પોતે શું કરો છો, દિવસ દરમિયાનની આપની શું પ્રવૃત્તિ હોય છે અને પછી રાત્રે નવથી અગિયાર પ્રકૃતિ સાથે જોડાઓ છો?
દિવસે તો આ અમે બધા નોકરીએ ગયેલા હોઈએ છીએ, પોતપોતાની નોકરી જેને જે હોય એ નોકરી કરતા હોય છે.
જી.
પછી આપણે આમાં સમય બસાવીએ છીએ. રાતે આપણે નવથી અગિયાર, પછી આપણે રવિવારે સવારમાં નવ વાગ્યે આવીને બાર વાગ્યા લગન આપણે બધી ઠેલીઓ ભરવી અને બીલીપત્રના બધા અપરાજિતાના રોપા તૈયાર કરવી.
હમ હમ
અને બપોર પછી સમય હોય તો બે કલાક આવી ચારથી છ, અને ભાઈઓ અને બહેનો આવે.
એટલે રોપા બીજથી તૈયાર કરો છો કે કટિંગથી લાવો છો કે રોપા કેવી રીતે તૈયાર કરતા હો છો?
નહીં, આપણે બીજથી તૈયાર જ કરવી છે ઠેલી ભરી.
અચ્છા, અને છેલ્લા કેટલા સમયથી આ તમારી પ્રવૃત્તિ ચાલે છે?
આ સાત વર્ષથી હાલે છે,
સાત વર્ષથી નિરંતર ચાલે છે.
નિરંતર ચાલે છે આ રીતે.
અને મોટા વરાછાની અંદર પણ કામ કરો છો, આપે હમણાં વાત કરી હતી, બીજી પણ અલગ અલગ જગ્યા ઉપર આપની નર્સરી છે. સુરતની અંદર કુલ કેટલી જગ્યાએ આપની નર્સરી હશે અને કેટલી જગ્યાએ આપ આવી રીતે રોપાની જે સેવા કરો છો, વિતરણની જે વ્યવસ્થા હોય છે એ કેવી રીતે કરો છો?
આપણે આપણે ત્રણ જગ્યાએ સુરતની અંદર નર્સરી છે. આપણે એક મિની બજાર સાધના સોસાયટી છે, એક ન્યા નર્સરી છે, આ મોટા વરાછા કૃષ્ણા એવન્યુની બાજુમાં નર્સરી છે, અને કતારગામમાં વડલાવાળા પાર્કિંગની બાજુમાં અનમોલ સોસાયટીની બાજુમાં નર્સરી છે.
હમ હમ
આપણે તો કુલ ત્રણ નર્સરી છે સુરતની અંદર.
હમ
અને હજી કોઈ પણ જગ્યાએ આપણને જગ્યા મળે તો આપણે ત્યાં નર્સરી કરવાની તૈયાર છીએ, કોઈ પણ જગ્યામાં હોય તો.
અચ્છા, આપણે પાછળ આ ટેમ્પો જે જોઈ રહ્યા છીએ મિત્રો, ઇલેક્ટ્રિક ટેમ્પો છે અને મહાદેવ ગ્રીન ચેરિટેબલ ટ્રસ્ટ. અને આ જે તમારું ફંડિંગ ને બધું કેવી રીતે થાય છે? આ તમે જે જગ્યા અને ખાતરની જરૂર પડતી હોય, માનવ શ્રમ તો માની લો કે આપનું ગ્રુપ છે અને આપ રાત્રે નવથી અગિયારમાં આવીને કરો છો, પણ જ્યારે પૈસાની જરૂર પડતી હોય, કારણ કે ખાતર લાવવું પડતું હોય, બિયારણની ક્યાંક જરૂર પડતી હોય, જગ્યા મેન્ટેન કરવાની છે, આ ટેમ્પો મેન્ટેન કરવાનો હોય, એ બધી વ્યવસ્થા કેવી રીતે થાય છે?
એ તો રામભાઈ રણછોડભાઈ લુખી દ્વારા સુરત છે, એ જે દાનની જરૂર પડે છે એ દાન બધું એ રામભાઈ રણછોડભાઈ લુખી આપે છે.
હમ
અને બીજા બીજા જેને દાન આપવું એ આપે છે. આપણે ઠેલી હાલ ફેરે ત્રણસો કિલા ઠેલી લેવા હતા બેગ, અને ચાર ટ્રક માટી નખાવી હતી આ માટી એટલે ઠેલીઓ ભરવા માટે.
અચ્છા. હમ બરાબર.
એમ થોડું થોડું બધા દાન આપે છે. હું જન્મદિવસ કે એવું હોય ને ત્યારે આપે છે બધા દાન.
હમ એટલે વર્ષમાં કેટલા દિવસ આપની પ્રવૃત્તિ ચાલતી હશે અને શું આ બધા રોપા કોઈ ટોકન ચાર્જ લેવાનો કે વિના મૂલ્યે વિતરણ કરવાનું?
આપણે નહીં, વિના મૂલ્ય, કોઈ પણ ઈચ્છા હોય તો એને દેવાનું, ન ઈચ્છા હોય તો કંઈ નહીં. ટૂંકમાં આ બારે મહિના આપણે આ સેવા હાલે છે.
વર્ષના ત્રણસો પાસઠ દિવસ અને જેને જે રોપા જેટલા જોઈતા હોય એટલા એ લઈ જઈ શકે અને લગાવી શકે.
હા, બારે હા લગાવી શકીએ.
અચ્છા, આપની સાથે જે બીજા પણ સાથીઓ જે આપણે કહ્યું કે જે નોકરી કરે છે, ધંધો કરે છે, એ લોકો બધા, અને આપણે અત્યારે રાતના ટાઈમે લગભગ અત્યારે વાગ્યા છે, આપણે રેકોર્ડ કરી રહ્યા છીએ મિત્રો, સવા બાર વાગે રાત્રે આપણે રેકોર્ડ કરી રહ્યા છીએ અત્યારે. ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે અને એટલી ડેડિકેટેડ સેવા આપી રહ્યા છે અને વર્ષના ત્રણસો પાસઠ દિવસ જો આ રીતની સેવા ચાલતી હોય સુરતની અંદર મિત્રો, તો ચોક્કસથી આનો લાભો તો લેવો જોઈએ. અત્યાર સુધીમાં લગભગ આપણે જે પ્રમાણે ચર્ચા થઈ હતી એમાં કહ્યું હતું કે સવા લાખ કૈલાસપતિના ખાલી વૃક્ષો પ્લાન્ટ એનું આપે રોપણ કરેલું છે, એ બાબતે આપ વિગતે કહેશો ને કૈલાસ કૈલાસપતિની જ પસંદગી ખાસ શા માટે, અને બીજા પણ બધા વૃક્ષો તો ખરા જ, પણ કૈલાસપતિનું મહત્વ વધારે છે એ મેં સાંભળ્યું પણ ખરું.
હા, કૈલાસપતિના. હા, એ કૈલાસપતિના આખા સુરતની અંદર વરાછામાં પાંચ છે, કતારગામમાં પાંચ છે અને અમુક મંદિરે છે અને અમુકના ફાર્મમાં છે, બહુ ઓછી સંખ્યામાં છે.
હમ હમ
તેમે આવું અભિયાન ચડાવ્યો કે ભાઈ આ કૈલાસપતિ આપણે વાવી તો કૈલાસપતિ આપણે બધે થઈ જાય અને શંકર ભગવાનને ફૂલ ચડે ને શંકર ભગવાનને પ્રિય છે આ કૈલાસપતિનું ફૂલ અને સરસ મજાનું છે ફૂલ અને એનું બસો વર્ષનું આયુષ છે કૈલાસપતિના વૃક્ષનું.
ઓકે, અચ્છા, તો એને કેવી રીતે તૈયાર કરવામાં આવતું હોય છે કૈલાસપતિ?
એટલે પછી
આપણે જેને કેનન બોલ ટ્રી તરીકે, દર્શક મિત્રો જે મેં શરૂઆતમાં આપને બતાવ્યું હતું કેનન બોલ ટ્રી, મને આપશો હાથમાં કેનન બોલ? મિત્રો કેનન બોલ પણ આપણે ફરીથી બતાવું છું કે એક જે જેવી રીતે આપણે બીલી ફળ આવતું હોય છે એવી રીતે આનું કૈલાસપતિનું ફળ છે અને આ ફળની અંદર કેટલા અંદાજે બીજ આવતા હશે?
ફળ એમાં દોઢસો બીજ છે.
એક ફળની અંદર દોઢસો બીજ.
આ એકસો પચાસ.
અને આની રોપણી કરવાની પદ્ધતિ બાબતે લોકોને કહેશો, કારણ કે બીલી અને બીજા નોર્મલ જ્યારે બીજ આપણે રોપતા હોઈએ છીએ એની તો થોડી પદ્ધતિની અમુક લોકોને ખબર હોય છે, પણ કૈલાસપતિ માટે કંઈક વિશેષ પદ્ધતિથી એને રોપવામાં આવતા હોય છે.
આ કૈલાસપતિના ફળ લઈને પછી સીધે ફળ તોડીને પછી સીધું આપણે વાવી દેવાનું છે જમીનમાં.
હમ
આ બી રાખીને સૂકવીને પછી નથી વાવવાના, તો પછી નહીં થાય.
અચ્છા,
સીધું આને કૈલાસપતિનું ફળ સીધું જમીનમાં નાખી દેવાનું છે આમ છૂટક, એટલે ઉગી જાય છે.
આપણને ખબર કેવી રીતે પડે કે આ ફળ પાકેલું છે કે એ?
આ પડે પછી જ તે આપણે તોડવાનું નથી, ઝાડવા ઉપરથી નીચે ખરી જાય ને પછી જ આપણે લેવાનું છે.
અચ્છા, હમ
એ પછી બી ઉગી જાય અને આમને તેમ તોડો તો કાસું હોય તો ન બી ઉગે પછી
અચ્છા, એને તોડીએ અને આપણે પછી એમાંથી બીજ નીકાળીએ તો મતલબ નથી, પણ જ્યારે પાકી અને જાતે પડે એમાંથી પછી બીજ, અને એના માટે શું કંઈ વિશેષ કંઈ ટ્રીટમેન્ટ કરવાની, જેવી રીતે કોઈ અલગથી આપણે ગૌકૃપા અમૃતમ ની કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ કરવાની હોય છે કે સીધે સીધું એનું રોપી જ દેવાનું હોય છે?
નથી. અને એને મેળે પડે પછી લઈ લેવાનું. અને ઢોરાવાળી જગ્યામાં રાખવાનું ને સીધે સીધું રોપી જ દેવાનું, પણ ઢોરાવાળી જગ્યામાં રાખવાનું છે અને છાયાવાળી જગ્યામાં રોપવાનું છે, એટલે જલ્દી મોટો રોપડો થઈ જાય છે.
હમ બરાબર છે, ઓકે. અચ્છા, એ સિવાય આપણી નર્સરીમાં બીજા કયા કયા પ્લાન્ટ કે જે ઝાડ એ અવેલેબલ હોય છે?
આપણે વડલો, પીપળો, લીમડો, ઉમરો, કૈલાસપતિ, બોચ્છરી, જાંબુડો, કરંજ એ બધાય છે આપણી પાસે.
કે મિત્રો, ઘણી બધી વેરાયટી છે. અત્યારે નામ લેતા હું પણ મને વિચાર કરવો પડે કે હું કેટલા નામ બોલું, કારણ કે આપને દ્રશ્યો જોશો એટલે ખ્યાલ આવી જશે. બીલીના પણ એટલા જ રોપા અત્યારે તૈયાર થયેલા છે આપણી સાથે. અને એ પ્રમાણે જે જોઈએ ને તો મિત્રો, અને બીજી એક વસ્તુ મારે હમણાં ચર્ચા થઈ હતી, આપણે ચંપાની વાત કરી હતી, કોઈએ ડાળી તોડીને ફેંકી દીધી હતી અને આપણે લગાવીને એમાંથી ચંપાનું અત્યારે કૂપળો ફૂટી છે, એના પર્ણો આવ્યા છે.
એ તો કોઈ પણ કટિંગ કર્યું હોય તો આપણે નર્સરીની બાજુમાં મૂક્યા હોય તો આપણે લઈ લેવી ને આપણે સીધા એ નર્સરીમાં રોપી દેવી છે.
હમ હમ
તે તરત ફૂલ સરસ મજાના આવે છે. આપણે ગયા વર્ષે આપણે પચીસ સંપાના રોપા રોપ્યા હતા, પચીસ પચીસ થઈ ગયા ને ઓલી નર્સરીમાં અત્યારે બે મહિના પહેલાં પાંચ સંપા નાખ્યા હતા, એ સંપા તે સરસ મજાના થઈ ગયા.
હમ એટલે નર્સરીની બહાર કટિંગ કરેલા હોય એ કે આપણે કોર્પોરેશન દ્વારા પણ જો કટિંગ કરવામાં આવતું હોય છે એવા પણ કટિંગ,
એવા હોય તો આપણે લઈ લેવી અને આપણે નર્સરીમાં લગાડી દઈએ.
એ એ કટિંગ પણ આપ લઈ લો છો અને નર્સરીમાં લગાવો છો.
હા હા,
અને હમણાં એક તમે મને ચંપો બતાવતા હતા કે જેનું કંઈક કિંમત જો આપણે માર્કેટમાં ખરીદવા જઈએ તો કેટલી અંદાજિત બતાવી તમે?
તો પાંચ હજાર થાય એ સંપો આપણે લેવો હોય ને એ સાઈઝનો મોટો તો પાંચ હજાર રૂપિયા મળે.
હા, કેટલી હાઈટ, કેટલી હાઈટ એની અંદાજે હશે?
પાંચ ફૂટ
પાંચ ફૂટનો ચંપો બજારમાં લેવા જઈએ તો પાંચ હજાર રૂપિયાનો અંદાજિત.
પાંચ હજાર રૂપિયાનો આવે.
બરાબર છે. અને એ કદાચ કોઈને વિતરણ કરવો છે કે કોઈને લગાવવો છે તો એના માટે કોઈ ટોકન ચાર્જ લેવાનું કે પછી એ પણ આપી દેવાનો?
નહીં તોય તે તો એ પણ આપી દેવાનો.
ઓકે.
ઘર હોય, વાડી હોય, ફાર્મ હોય, ગૌશાળા હોય, મંદિર હોય, સંસ્થા હોય, મઠ હોય કે સ્કૂલ હોય, કોઈ પણને આપવાનો કે સોસાયટી હોય.
હમ હમ બરાબર છે. ઓકે. એટલે દર્શક મિત્રો, જે આવી સેવાકીય પ્રવૃત્તિઓ જે કરતી હોય, જે સંસ્થા છે, સોસાયટી છે, સ્કૂલ છે, આવી બધી જે સંસ્થાઓ જ્યારે આવી રીતે પ્લાન્ટેશનના પ્રોગ્રામ કરતા હોય છે તો એવી જગ્યાએ લગાવવા માટે પણ આ લોકો જાય છે. અચ્છા, લગાવવા માટેની કોઈ અલગથી વ્યવસ્થા ખરી? કારણ કે ટેમ્પો છે એટલે ટ્રાન્સપોર્ટેશન પણ થતું હશે ને એ મેનેજ કેવી રીતે કરો છો?
એ તો આપણે અહીંથી આપણે ટેમ્પો ભરીને જઈ અને થોડુંક પહેલાં પાણી હારે લઈ જાવી, પછી ટેમ્પો ભરીને બધા વૃક્ષને પહેલાં ઝાઝા હોય તો પગાડી દઈએ, નકર હારે એમ લેતા જાય પછી.
હમ હમ
અને પર્યાવરણને નુકસાની ન થાય ને એ આટો થઈને આપણે ઇલેક્ટ્રોનિક લીધો છે.
હમ
આપણે ડીઝલવાળો લેવી તો ખોટા ધુમાડા નીકળે ને એવું થાય તો બીજાને નુકસાન કરે, તો આપણે બેટરીવાળો પસંદ કર્યો પછી કે બેટરીવાળો હોય તો કોઈને નુકસાન ન કરે.
બરાબર. હમ સાત વર્ષની સંસ્થાની મારે થોડી વાત કરવી છે કે જ્યારે પહેલું વર્ષ હશે સંસ્થાનું, એ વખતની પરિસ્થિતિ એ વખતે શું હતું અને અત્યારે જ્યારે હરણફાળ ભરી રહ્યું છે આપની સંસ્થા, ત્રણ નર્સરીઓ ચલાવી રહ્યા છો અને બીજી ત્રણ નવી કરવાની વાત કરી રહ્યા છો, કેવી હતી શરૂઆત અને અત્યારનું લોકોનો નજરિયો પણ હશે કે શરૂઆત થઈ હશે એ વખતે લોકોનો કંઈક કટાક્ષ પણ હશે, કંઈક મર્મ પણ હશે, અને અત્યારે એ જ લોકો તરફથી કેવો પ્રતિસાદ આપને મળે છે?
અત્યારે બહુ સારો છે. પહેલાં અમે દસ જણા પંદર જણા નજીકમાં હોય તો હાલીને જતા, પછી થોડુંક દૂર હોય તો ગાડી લઈને જતા, ને એનાથી દૂર હોય ને દસ પંદર કિલોમીટર તો પછી ટુ વ્હીલમાં ને ફોર વ્હીલમાં જતા.
હમ હમ
રામભાઈ રણછોડભાઈ લુખી દ્વારા જ્યારે ગમે ત્યારે ફોર વ્હીલ લઈ જવાનું થાય તો એને કોઈ દિવસ ના પાડી નથી.
હમ
એને બે ફોર વ્હીલ હોય, ત્રણ હોય કે પાંચ હોય, એ કહી જાય હું તરત હારો લઈ લઉં હારે, તરત એ અમને બધાને બિહારીને લઈ જાય છે અને બિહારીને પાછા લાવે છે.
અચ્છા,
અને ચા પાણી નાસ્તો બધાને પ્રેમ અને ભાવ બહુ બધા આપે છે કે તમે આ પ્રોગ્રામ અમને બહુ સરસ કર્યો, એ કે બહુ સરસ પ્રોગ્રામ કર્યો, એ કે અમારે તમારો જમણવાર રાખવું છે, પછી જમણવાર ને એવું કરે છે.
ખૂબ સરસ સહયોગ કહેવાય, કારણ કે શ્રમ કરવાવાળા લોકો ઘણી વખત મળી જતા હોય છે ત્યારે દાતા નથી મળતા, અને જ્યારે દાતા હોય છે ત્યારે માનવ શ્રમ આપણને નથી મળતો, એને આપણે ખરીદવો પડે છે.
હમ હમ
અને આપણી સાથે અલગ અલગ ત્રણસો જેટલા સ્વયંસેવકોની જ્યારે સંખ્યા હોય તો એની અંદર ક્યાંય કોઈ દિવસ મતભેદ કે કોઈ કશું ખરું?
કોઈને આ રામભાઈ બધા રામભાઈ રણછોડભાઈ લુખી છે, એના ઘરના છે સિયા લુખી, પછી એના પપ્પા રણછોડભાઈ લુખી, એના મમ્મી છે એ ગમે તે પ્લાન્ટેશનનું હોય તે એમ કે હાલો સવારમાં વહેલા તૈયાર થઈ જાય છે કે હાલો આપણે પ્લાન્ટેશન કરવા જવાનું છે.
બધા જ પોતપોતાની. હમ હમ
બધા ગમે ત્યારે પ્લાન્ટેશનનું હોય તે રણછોડભાઈ હાજર હોય, એના ઘરના હારે હોય, રામભાઈ હોય અને રામભાઈના ઘરના એનો દીકરો, બધા હળી મળીને બધા તૈયાર થઈ જાય સવારમાં કે હાલો આપણે જવાનું છે.
રામભાઈ અને રણછોડભાઈ વિશે પણ મારે થોડું જાણવું છે અને આપણા મિત્રોને જણાવવું છે કે રામભાઈ શું ધંધો વ્યવસાય કરે છે, રણછોડભાઈ શું કામ કરી રહ્યા છે? કારણ કે આખો પરિવાર જ્યારે જો સમર્પિત હોય આવી રીતે પ્રકૃતિની સેવામાં, તો પછી ચોક્કસથી કોઈ એવી વાત કે વ્યવસ્થા નથી કે જે તેમને બંધન આપી શકે કે તેમને બાંધી શકે, જ્યારે પરિવારનો એમને આખો સાથ હોય. રામભાઈ વિશે અને રણછોડભાઈ વિશે થોડું એમનો શું ધંધો છે, વ્યવસાય છે, એમના વિશે કંઈ બે શબ્દો મને.
એ તો એને મશીન આલે છે આ કાપડના, આ લૂંસ ને એવું બધું, અને વેસુમાં ને એણપા આલે છે, પાલ ને એણપા, નજીરા ને મશીન આલે છે, વેદાંતમાં ને બધા એમ્બ્રોડરીના ને એવા.
હમ અચ્છા, ઓકે
અને એક ઓફિસ છે અહીંયા અશ્વિની કુમાર. અને રણછોડભાઈ છે, આ રણછોડભાઈ છે એ તો અત્યારે નિવૃત્ત છે.
ઓકે, એટલે કાપડના. હમ હમ હમ
એનો દીકરો છે ને રામભાઈ એ છે, અને સિયા લુખી રામભાઈના પત્ની, એ કહે છે તમારે જ્યાં સેવાનું કામ જે કાંઈ હોય તો તમે તારે જાઓ, પછી મારી જરૂર પડે તો મને કહેજો, હું હારે આવી છે, આવે છે ગમે ત્યાં જવાનું કહો, રાજી ખુશીથી કહે છે તમે તારે જાઓ સેવા કરવા.
હમ ઓકે.
રામભાઈના પત્ની.
જે સ્વયંસેવકો કામ કરે છે એમના માટે આપ શું કહેશો?
એનો ખૂબ ખૂબ આભાર. વિપુલભાઈ ગોટી છે, કેતનભાઈ ઉજળવાવ છે, પિન્ટુભાઈ સોજિત્રા છે, એવું બધા એક જલપાબેન છે, પિનલબેન છે, એ બધા અમારી સાથે હોય છે જ્યારે જાવી ત્યારે.
હમ હમ
રાજેશભાઈ મુરડિયા છે આપણે કોપરેટર.
આ પ્રકારેના જ્યારે કામ થતા હોય સુરત જેવા શહેરની અંદર, તો આપણા દર્શક મિત્રોને શું સલાહ આપશો કે કેવી રીતે પ્રેરણા લેવી જોઈએ, કેવી રીતે આ પ્રકારેની સેવાકીય પ્રવૃત્તિ છે એને આપણે કરી શકીએ, એ બાબતે આપ શું કહેવા માંગશો?
આપણે તો જે અહીંયા આપણે કૈલાસપતિ, મીઠો લીમડો, બીલીપત્ર લેવા આવ્યા હોય તેને આપણે આવું માર્ગદર્શન આપીએ છીએ કે થોડું થોડું તમે આવું કરો તો તમારે સારું. તે અમુક કલાક, અડધો કલાક, બે કલાક પછી સેવા આપે છે. મેં એને માર્ગદર્શન આપી છે. તો એને કીધું અમારે કાંઈ જરૂર બરૂર તમારે હોય તો એમ તમે અમને કહેજો કે અમે અહીં સેવા કરીશું, કે આપણે બધા વૃક્ષો તૈયાર કરીશું. એવો સારો એવો સપોર્ટ આપે છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર અલ્પેશભાઈ, આપ આટલો સમય જે આપ આખા દિવસનો નોકરી કે ધંધો કરીને પણ આટલો ટાઈમ આપ્યો અને રાત્રે અત્યારે બાર વાગ્યાની આસપાસ આપણે જ્યારે શૂટ કરી રહ્યા છીએ મિત્રો, ત્યારે ખરેખર એમના સમયના જે દાન છે એ સમયના દાનને પણ બિરદાવવું જોઈએ.
આપણે વડલો, લીમડો, ઉમરો, કૈલાસપતિ, આ જાંબુડો, આ બધા વૃક્ષ આપણે વાવીએ અને બધાનું બસો વર્ષનું આયુષ્ય છે.
હમ
જો તમે સબૂતરો તમારા ગામમાં બનાવતા હોય એક લાખ ને દસ હજારનો, તો તમે વડલો વાવી દો, પીપળો વાવી દો, ઉમરો વાવી દો, તો એમાં કીડી ખાય, ખિસકોલા ખાય, મકોડા ખાય, બધા આપણે નીચે બે થઈને સરસ મજાનો સાયો આપે અને બસો વર્ષનું આયુષ્ય છે.
હમ
તો કોઈ પણને વાવવાના હોય તો આ બધા વડલો, પીપળો અને ઉમરો વાવજો. બહુ સરસ મજાની સેવાનું કામ છે. તમારે ગમે એ સિટીમાં તમારે સબૂતરો બનાવી દેવો હોય કે એક લાખ ને દસ હજારનો, તો તમે પાંચ વડલા વાવી દો, પીપળા વાવી દો અને ઉમરા વાવી દો, તો તમારી સબૂતરા જેવું કામ આવશે ને મેન્ટેન એની મેળે મેળે ભગવાન એનું મેન્ટેન કર્યા કરશે, પાણી પાશે ને બધું કરશે ને સરસ મજાનું થઈ જશે.
હમ જે આપણે વાત કરી Shree Siyaram Green World Group કે જે સુરતની અંદર છેલ્લા સાત વર્ષથી આવી સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યું છે અને એ પણ વર્ષના ત્રણસો પાસઠ દિવસ, અને એવા લોકો આ સંસ્થા સાથે જોડાયેલા છે કે જેઓ પોતે પણ નોકરી કરી રહ્યા છે અને દરરોજ રાત્રે નવથી અગિયારનો ટાઈમ એ મોટા વરાછાના આ જે એડ્રેસ આપણે જે જોયું તે એડ્રેસ ઉપર જ આપણને જોવા મળે. અને શ્રી રામભાઈ રણછોડભાઈ લુખી કે જેમના સહયોગથી આ સંસ્થા ચાલી રહી છે અને ત્રણસો જેટલા સ્વયંસેવકો આ સેવા રથમાં જોડાયેલા છે, સેવા યજ્ઞમાં જોડાયેલા છે. અને આ તો સવા લાખ કૈલાશપતિની વાત કરી, એ સિવાય ના જાણે અનગણિત પ્લાન્ટ, ઝાડ, છોડ, રોપાનું તેઓ વિતરણ કરી ચૂક્યા છે. ના માત્ર વિતરણ કર્યું છે પરંતુ જાતે જઈને ટેમ્પોમાં ભરીને, અને ટેમ્પોની વ્યવસ્થા નથી ત્યારે જાતે જઈને ગાડીની અંદર પણ, જે પ્રમાણે અલ્પેશભાઈએ અગાઉ જણાવ્યું એ પ્રમાણે પોતે તેમના પરિવાર સાથે જગ્યા ઉપર જઈને પ્લાન્ટેશન કરતા, અને જ્યારે પરિવાર કોઈ સેવા યજ્ઞમાં જોડાયો હોય ત્યારે એ સેવા યજ્ઞમાં સફળતા મળતી જ હોય છે અને એ આહુતિ ખરેખર સાચી આહુતિ ગણાય કે જેમાં સંપૂર્ણ પરિવાર આહુતિ આપી રહ્યો છે અને સેવા યજ્ઞની ધૂણી ચલાવી રહ્યો છે. નમસ્કાર.